તો હેલો ગાઈસ, જય માતાજી, તમારું સ્વાગત છે આપણા વિડીયોમાં.
એવી જ આવે.
અને આજે તો આપણે હોવાથી ચાલુ કર્યો છે, બરોબર.
સાચું કહું, એવી આવે જોજો.
અને બેરી આપણે ડુંગળી વાવી હતી ને, તે બધો પોદો કાપી લીધો છે કે ચમ કાપી લીધો ખબર નહીં.
ઉઠલો એ બબલું આવ્યો.
જો હા,
કઢી બનાવવા, કઢી બનાવવાની કઢી.
તો બેરી કઢી બનાવી દે, બધો પોદો કાપી લીધો ડુંગળી નવા ફૂટે હતી.
આવો
તાર શી ખબર હોય મને ખબર, હું પહેલી વાર.
તો ગાઈસ જો, અને તો પોદો કાપી લીધો, પછી કે ફૂટક ને ફૂટે આપણને નહીં ખબર. બધો કાપી લીધો. પેલી હતી એ હારે ને.
કોટી લેતા આવ.
એક જ છે.
અને બીજું ટાઈગર
તો ગાઈસ, આપણે લાકડો કાપેલાથી તાપવા માટે અને ડુંગળી
કાપવાનો કાપવાનો ચીરવા ચીર.
તાપવા માટે નહીં, લગાડવા માટે.
આ રહી લેજો, આ રે કાપી લે, આ રે બેરી કાપો છો
એવું કરવાનું.
તાપવા નહીં, ચીરવા લગાડવા એ નહીં.
હા
કાપ. તો જો ગાય આ બેરી ને ડુંગળી કાપી લે.
તમે તાપવા માટે લાકડા ચીરવા જાઓ?
આવો
ના લે,
હા, હા, તમે એવું કહો
એને ખબર નથી એટલે.
અને
ખબર નથી તા એ કે રાતે તાપવા આપણે ચીરીએ તેમ કહો.
જો પેલી હિરલ આવી જો,
હા
આજ પેલી હિરલે ચો રખરા એકલી ને એકલી, કોઈ બચ્ચાને ધરો જ નહીં કરતું. જો
આવો
આ થઈને જાતું એને લેતી જજે બેરી હિરલ જાય ને.
તમારો ગાડી
એ બીજું હેડ.
એ બોલો.
અને માહી ચો બેરી એકલી ને એકલી જોજો. જો વાઘ ચેવો કરો જો ખાલી જો હેડ. એ લઈ જાય ને આ પિતા મમ્મી લઈ જા,
પેલી એક એ તો બા બા તો બા બા
એ તો આવશે લઈ જા રોશે પણ માર કોમ હતો, અમે તો જતા રહીએ જા. અને ગાય જઈએ આપણે ને સમૂહ લગન છે, આમાં તો મંડપનું કામ ચાલુ જો. અહીંયા પેન ડૂમ બનાવવાનો હું અને બીજું ટ્રાય કર્યા. તો ગાય આપણે બીજું ભાઈ છે ને લાકડો ચીરસ. આજ કશું કોમ નહોતું, નવરા હતા તે કોમ આવી ગયું લાકડો ચીરવાનું. તો બે જણા લાકડો ચીરવા આવ્યા હા. સટકણ્યો વાગશે
યો
પણ મસ્ત હરખી રીતના ચીર કદાચ આ બધા ખૂણાય ચીરો મૂંધું પાડે દે, ગમે તે ખૂણાય ચીર.
ચમનું અરે નહીં ચીરી
જો બે ગાય હું બતાવું તમને. હા
વાગી
ના તો ગાય જો આપણે અહીંયા સમૂહ લગન છે અને મંડપ આવી ગયો છે. આજે બે ત્રણ ત્રણ દિવસ જેવું થઈ ગયું છે. જો પેલી બાજુ ઊભો થઈ ગયો, આ બધો પડ્યો, જેટલો બધો આઈસરો આવ્યો મંડપ બહુ જ આવ્યો જો, બહુ એટલે બહુ જ આવ્યો છે. અને આ બોરી ચોટી માફ પર. અલે અલે વિદ્યા એ બોરી વાગી યાર. હાય તો ગાય જો દીનો ને પેલી ટાકી કે બોરો ખાય છે. અને બીજું ભાઈ જબરજસ્ત લાકડા ચીરો છે ખાલી. જો એક ગાન બે કકડા મેં કીધું પણ નહીં થતા નહીં. એ જોકન ભાઈ પોરથી નહીં દે તો ફાટો થોચ જો લગા કે
પૈસા પૈસા લગાવ.
પૈસા પૈસા. અરે વાત ચીરમાં આવું બોળા બતાવજો ગાય. જો તમને બોળા બતાવો ખાલી, બોરો ચેવા બોરો આવ્યો મસ્ત ખાલી જો, મોઢામાં પાણી આવી જાય તમને એવા બોળા આવ્યા ખાલી. જો જો બતાવું, જો આ એક પડ્યું આ ઉપર જો ખાલી બોળો.
જો ખાલી બોરો યા એક નંબર છે. જીન ખાવા એને કમેન્ટ કરી દેજો.
તમારે ખાવા હોય તો આવી
એક નંબર બોરો હ. અને આ ઘાટી ખાય છે અને દીનો ખાય છે.
જા રે બોલા.
મસ્ત પાક્યો, મસ્ત બોરો. જો આ બધો નાનો બોરો જ છે. જો કેટલો બધો બોરો બહુ આવ્યો છે. ઊન બહુ બોરો આવ્યો છે. જો ઉપર તો આખું લચર પચર બોરો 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 નરો.
હેલો ગાઈસ, તમે તો રોજ ખાવા આવીએ, તમારે ખાવા હોય તો આવી જજો તમે.
તો ગાઈસ આપણે તો લાકડો ચીરીએ તો શું કરીએ? આમ લાકડો ચીર્યા સિવાય કશું કામ જ નહીં. બીજે ચીરા છે કે કેટલું ચીર્યું. જો બીજો ટાઈગર ચીરે હ. લાય પછી હું ચીર નાખું એ તને ના ફાવે તો.
લે તન તમે પીરો બસ. આવું મને ના ફાવે.
તો ગાઈસ હું થોડો લાકડો ચીરી લઉં તાન.
આવું પણ ભાઈ લાકડા લાકડો ચીરવા માંડી ગયા.
આમ ધોકા કામ તો કરવું પડે ને કે ખાવાના. આજ કમાએગા તો કલ ખાએગા.
હમ હમ વરના ક્યાં ખાએંગા? અરે વાહ, હા તમારા હાથમાં સટકત ખરી.
ક્યાં ખાએગા?
જો જો
સટકા પર ફાડી નહીં નાખતો.
ભારી તો એવી રીતે.
જાન યાર,
અરે વાહ, અરે વાહ વાહ વાહ.
જાન ભાઈ યાર.
પલ્લુ કે ના પલ્લુ કિંગ.
હમ
તો ગાઈસ પરમ ભાઈ બધું ફિનિશ કરી દીધું, આમાં આટલું જ બાકી છે. વાઘ વિફરેલો, વિફરેલો વાઘ એ જયા. હા અરે વાહ. તો ગાઈસ આજની કેમેરા
અલે ઊંધું થઈ ગયું.
એક ફેરથી ચાલુ ને એક ફેર બંધ કર્યું, પાછું ચાલુ કર્યું.
ઘડી વાર વાસણ બંધ કરી દે ઘડી વાર.
તો ગાઈસ આપણા પરમભાઈ ગયા બહાર, એટલે આપણો બ્લોગ બનાવી દઈએ. તો અમે ગમું બે જણા. તો ગાઈસ અમે એટલું કહેવા માંગીએ, અમારા વિડીયો સારા લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. મળે બીજા વિડીયો.
અમારા ચેનલમાં ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરજો. બાય.
પલાભાઈ તરફથી એક લાઈક કરી દેજો ગાઈસ. મળે બીજા વિડીયો. બાય.